Hello, good morning and welcome back to my YouTube channel. તો વાગેરા 11:30 ને અત્યારે અમે અહીં યોગેશની દુકાને ને હવે યોગેશે કીધું હતું કે નાસ્તો લઈ આવવાનો, આને મીઠાઈ લેવી હતી. તો અમે હમણાં ગયા હતા મીઠાઈ લેવા માટે ને હવે આના માટે એક સ્પેશિયલ ચીઝ આપે લઈ આવ્યા અહીં, મતલબ ખાવાની જ વસ્તુ છે એ લઈ આવ્યા અહીં આપે. હું કેવું હોય કે તમને ખબર હે ને 11 વાગે એટલે નાસ્તો કરવાનું મન થાય. હવે જો તારા હારું એવડી મોંઘી આઈટમ લીધી આ ભાઈએ. આ પેડા નથી તું ખોલતા કરો. ઓહો ભાઈ ભાઈ, કાજુ કતરી એ દે. તો જો કાજુ કતરી.
પણ કાજુ આવડો. લઈ આવ્યો, પણ કાજુ કતરી લઈ આવ્યો. આનો ટાયર આવ્યો.
પણ તારા હાથે પ્રેમ જો, પ્રેમ કેટલો, તારા હારું કરીને કાજુ કતરી લીધી છે. હાલો.
ખાલી કાજુ કાજુ ખાલી મોડા લાગે, એમાં ખાંડ નાખી દીધી.
હા, તને તૈયાર કરીને દીધું હે. કાજુમાં શું યાર, શું કાજુ કાજુ કરો તું, કાજુ કતરી ખા. તો આજે સન્ડે તો વિચાર કર્યો કે ચલો આપણે ધીણોધર જોતા આવીએ અને હમણાં કંઈક વાગેરા પછાડના 4. આજે શું ફ્રેન્ડ્સ બી અવેલેબલ હશે અને આપે ધીણોધર જોયો તો ઘણા ટાઈમ પહેલાં જ્યારે ગરમી થતી હતી ને એકદમ જેને કહેવાય ને ઝાડો સુકાઈ ગયા હતા અને ત્યારે હવે વરસાદ પછી તો માહોલ એકદમ બદલાઈ ગયો હશે, તો આપણે એ માહોલ જોવો હોય. બસ તૈયારી છે આપણે નીકળવાની. જો અમે 1, 2, 3, 4 ને હજી એક આવનાર હોય પ્રફુલ, પછી અમે આવું લોકો જ્યારે નાસ્તો લેવા ને પછી અમે નીકળશું. ફાઇનલી અમે લોકો પહોંચી ગયા ને રવિવાર હે તો કેટલા બધા માણસો આવ્યા છે તો ગાડીઓ ગાડીઓ હોય ભાઈ, હું સાઈડ બાઈક હે ને હજી બી માણસો આવે જ રહે. તો હું ને હેમલ વહેલા પહોંચી અહીં, બાકી બધા પાછળથી આવે રહ્યા. શું ધીરે ધીરે વાતો કરતા કરતા આવી ગયા. હજુ પ્રફુલની રાહ જોતો તો યોગેશ, એટલે એને ટાઈમ લાગી ગયો. તો અમે આજે નીચે સ્ટેશન હે ને ત્યાં બેસીને રાહ જોઈ રહ્યા ને હવા મસ્ત આવે રહી. તો જો આપણી બીજી બાઇક આવે રહી હવે, આમાં હે પાર્થ ને દીપ. અહીંયા રાખી દે, અહીંયા રાખી દે. લોકો આવે રા ખબર નથી હજી. અચ્છા, આ જો યોગેશ ને એ લોકો આવી ગયા. હા, ચશ્મા વસમા પહેરીને તૈયાર થઈને આયા. એને તડકો નડે ને ભાઈ. તો હવે આપણે ડુંગર ચડવાનું ચાલુ કર્યું હે ધીરે ધીરે. જેટલી સાઈડમાં ઝાડીને વધી ગઈ હતી ને બધી સાફ કરી નાખીએ એટલે થોડુંક ખુલ્લું થઈ ગયું. જો આ સાઈડથી હે ને, આ સાઈડથી ને બે સાઈડથી હે. અમે હજી જરાક જ ઉપર આવ્યા અહીં, ગાડીમાંથી ધુમાડા નીકળવાનું ચાલુ થઈ ગયું હોય. આ બધો શેનો ઓલે હોય પ્રતાપે ભૂંગળા ખાઈ ખાઈને આવું થઈ ગયું એન્જિન. હે બહારના ભૂંગળા અને નાસ્તા ને ઘણા થઈ ગયા ને એટલે આમાં નાસ્તો લઈ આવ્યો હોય.
નાસ્તો.
ફર્સ્ટ પડાવ આપણો થયો પૂરો અને અહીંયાથી નજારો વાહ. હજી તો ઉપર આપને જોશું ત્યારે જે મજા આવશે ને. શું કહેતી એ ગાડી? તો અહીંયા કને ગાડીનું પાણી ચેન્જ થાય રહ્યા, નવું પાણી ભરીને ફરી પાછી ગાડીનું લીવર દેશે, ઉપર પહોંચી જશે. સૌથી પહેલું તો આને જ પીધું હે, એનર્જી ડ્રિંક હે.
આ બધા એ છે બાઇકું વાળા છે. હા, પગે નથી હાલતા એટલે. આ હે સરમાડી દાદાનું મંદિર. અહીંયા કન જે બી પ્રસાદી ચડાવીએ ને એ બધી ચકલીઓ આવીને હવે ખાઈ રહી.
અગરબત્તી કરશો?
બધાના ભાગની અગરબત્તી હા લગાડેરો. જલ્દી છોરી મળી જાય.
બધાનું પુણ્ય એને એકલા જ મળે.
હે? જલ્દી છોરી મળી જાય. લગભગ 7 જેટલી દિવાળી ફીટાડી હશે પણ અગરબત્તી નથી લાગતી. આમ બધા એ જ કરે કે એનું મન ખોટું એટલે અગરબત્તી નથી લાગતી. પેલી જ ખોટો હે. હજી હજી મહેનત જારી હે. આ પાપ વધી ગયા તારા, સમજે, બીજું કાંઈ નથી.
લખાણ ખોટું હોય.
જો હેમલે લગાડી દીધી તો અહીંયા હવે અગરબત્તી કરે. સપોર્ટરની જરૂર પડી. એન્ટિક. એમ કહી દેજે ભૂલચૂક થયો તો માફ કરી દે. આકા
પગથિયા નકરા જજમેન્ટ નથી કરતો.
પગથિયા બરાબર હે, તારું શરીર હવે યાર સાથ નથી દેતું, સમજ્યો? ઉંમર થઈ ગઈ તારી. યસ, આપણે 500 પગથિયા પૂરા કરી લીધા. યસ, 500 પગથિયા પૂરા. અને જો બધે ગ્રીનરી છે. પેલા અમુક માણસો શું કરતા ખબર હે? અહીંયાથી શોર્ટકટ પકડતા. આ જે પાઇપ જ્યારે ને પાણીનો, એને પકડીને ઉપર ચાલ્યા હતા. પછી શું કરી દીધું કે બંધ કરી નાખ્યું જવાનું. અહીંયા હજુ બાવળિયા નાળે રેડી હતા. હે, તું નથી થાકી નહીં? હા, સૌથી છેલ્લે આ જ હતો. હમણાં બધા બેઠા એટલે હમણાં આવે ધીરે ધીરે આવેલું. શું આ જે હતી ને જે જગ્યા એ બહુ રિસ્કી હતી, એટલે ઘણા બધા વટતા, પણ તેમ છતાંય માણસો ઘણા બધા ઉપર હાલ્યા હતા. પણ આટલે બધા બાવળિયા હવે રાખી દીધા એટલે કોઈ જતું નથી ઉપર. તો અહીંયા કને સાઈડની રેલિંગ તૂટી પડી છે, હે થંભલાય પડી ગયા, કાંઈ જ આધાર નથી. અહીંથી અંબાડીને જવું પડે, છોરાનું ધ્યાન રાખવું પડે વિશેષ તો. જો કેટલું ડેન્જર છે. હમણાં જો વાદળા આડા આવી ગયા સૂરજને, તો કેટલો છાણો ને એકદમ મસ્ત ઠંડી હવા આવેરી. આ સ્ટેશન છે આપણું સેકન્ડ લાસ્ટ સ્ટોપ. હું અહીંયા બેઠો છું, વાટ જોઉં રહ્યો હેમલને આવે, એ આવશે એટલે આપણે જશું આગળ. પ્રફુલ પહોંચી ગયો ઓલરેડી, બીજો નંબર આપણો હોય, બાકી બધા હવે આવેરા. હેમલ આવી ગયો. ક્યાં બીજા આવેરા? કા થાકી રહ્યા? કેટલા ટાઈમ પછી આવતું ધીણોધર? 6 વર્ષ પછી આવતા. આ હાલત થવાની છે. ગોવામાં કે આવડું હાલવાનું થોડી હશે? હે, થાય ના થાય ને, અહીંયા જવાનું થાય ને આ ચડી ત્યારે ખબર પડે આપણી અંદર કેટલી સ્ફૂર્તિ બાકી છે કે આપણા પગ દુખી રાખે નહીં, ગુડા દુખી રાખે નહીં. આમ જોઈએ તો એમ લાગે ઇઝી, આ શું, આ તો હમણાં ચડી જવાશે, પણ જ્યારે ચડીને ત્યારે ખબર પડે કે કેટલું હાર્ડ છે. એટલે શું પગથિયા એક લેવલના નથી ને, ઉપર નીચે, એટલે ઘણો તમારા પગમાં જોર પડે.
ટૂંકા, નાના, મોટા, અલગ અલગ સાઈઝના પગથિયા.
એટલે જ ને, એટલે આપણે પગને શું સમજણ ના પડે, થોડુંક કંઈક લાંબુ પગલું ભરવું પડે.
કન્ફ્યુઝ થવા, કંઈક બે પગથિયા ચડવા, કંઈક એક ચડવા, કંઈક ત્રણ ચડવા.
હવે એમાં થાકી રહેવાય. હા, તું તો પેલો પહોંચનાર તો તે. હે, શું થયું?
એનર્જી ડ્રિંક કામ ના આવી.
હું તો હજી છેલ્લો સૌથી વાંધો બહુ રહી ગયો. દીપ મુખી પહોંચી ગયો ભાઈ ઉપર.
પહોંચી ગયો ને. હાલો હાલો.
હાલો હાલો, બસ દેખાડું સામે મંદિર, આપણે ત્યાં પહોંચવાનું. બસ એક આ એક ટર્નિંગ અહીંયાથી આમ ઉમા. તો તમને જે નીચેથી મેં પાઇપવાળો રસ્તો બતાવ્યો ને, એ કને આવીને ભળે અને પછી અહીંયાથી આગળ જવાનું. અહીંયાથી થોડા ઘણા પગથિયા બાકી છે, 7, 10, 15. આ રસ્તો કેટલો મસ્ત લાગેલો નહીં, બંને સાઈડ આમ ઝાડવા આવી ગયા, ગ્રીનરીનો વચ્ચેથી રસ્તો જારો. હજી વરસાદ પડે તો એકદમ મસ્ત માહોલ હોય, આ બધું ભીનું હોય ને હમણાં કેમ ડ્રાય લાગેલું, એમાં ભીનું હોય ને એકદમ મસ્ત. અને આ જો પાછળની સાઈડ બી હે ને, જો ફાઇનલી આપણે એન્ટ્રી ગેટ ઉપર પહોંચી ગયા. આ જો ફોટો પાડવાની મનાઈ લખી નાખીએ ને ઉમાય બોર્ડ મારી દીધો હોય, એ સારી વાત છે. તો મંદિરની સાઈડ ફોટા પાડવાની મનાઈ હતી, તો આપે એ નિયમને પાલન કર્યું અને એ સાઈડ કોઈ ફોટો કોઈ વીડિયો લીધા નથી. અને તમે બી આવો તો એ સાઈડ કોઈ ફોટો કે વીડિયો લેતા નહીં. પ્રસાદ રૂપે આપે આ ચાય લીધી છે. આ જો અહીંયા કન શું લખ્યું છે, દર્શન કરવાનું છે, ફરવાનું નથી. અમુક માણસો ખાલી ફરવા જ આવેરા, એને કાંઈ મતલબ જ નથી મંદિરથી. તો એવા લોકો માટે આવું બધું લખવું પડેલું. જો તમને આ મંદિરનો ઇતિહાસ જાણો તો મેં ઓલરેડી એક વીડિયો બનાવ્યો ધીણોધર ઉપર, એ તમે જોઈ શકો રા. હાલ આ લોકો નાસ્તો કરે રા. જો ત્યારે આ
ડુંગળી ગાંઠિયા, દેશી દેશી જમણ.
ડુંગળી ગાંઠિયા જમેરા, આપણે બેસીને નાસ્તો કરી. આ જો ગ્રીલ કને એને કાંટા રાખી દે તાકી કોઈ અહીંયા કને ઉપર બેસીને ફોટા ના પાડી શકે. જો બધી જગ્યાએ કાંટા રાખી દે. પહેલાં એવું કાંઈ નહોતું, પહેલાં નોર્મલ હતું, બધા ફોટો પડાવતા હતા, પણ હવે બધું બંધ કરી નાખ્યું હોય. ને અમારો નાસ્તો થયો અહીંયા કને પૂરો. આ એકલો બેઠો હજી, એ એમ કરો કે આ કોથળી આખી ખતમ કરીને જ હું આવીશ. <laughs> બેઠો જેમ તેમ આડો અવળો થઈ જગ્યા કરી કરીને ચાર ગાંઠિયા ખારો.
શરીર નથી પણ અનાજ ઘણું ખારો, શરીર નથી પણ અનાજ ઘણું ખારો.
અનાજ ઘણું ખાય. ચેલેન્જ છે કે આ ગાંઠિયાનું પેકેટ પૂરું કરીને આપણે આવું.
એ હજી આમ ઊભો થઈ આમ ઠેકડા રહીને લેવલ કરીને હજી ભરશે.
તો આ મંદિરની પાછળની જગ્યાએ અહીંયાથી નીચે જવાનું થાન. તમને ખબર હશે તો થાનનો મેં વીડિયો બનાવતો જ્યાં આપણે પેઢી કરી હતી, તો એ જગ્યાએ અહીંયાથી પણ જઈ શકારું. નીચે કંઈક તો 3-4 કિલોમીટર શાયદ થતું હશે, મતલબ ડુંગર ઉતરીને પછી થોડુંક હાલવાનું હોય, મતલબ પથ્થર એવું બધું હોય, તો નજારા નીચે એક નંબર. હવે જ્યારે જવાશે ત્યારે આપણે એનો બી વીડિયો બનાવશું. રસ્તો બધો આવો છે કાચો એકદમ. એમ માન્યતા કે આજે ડુંગરની પહેલાં એક જ હતો ને પછી આજે ફાટ્યો ને ત્યાં આમ ભાગ પડી ગયા. આ સાઈડે કચ્છનું નાનું રણ અને આ સાઈડે કચ્છનું મોટું રણ. જો દીપ ને હેમલ જારા ઘરે, કેમ કે હેમલના ઘરે આવ્યા મહેમાન, અમે વિચાર એમ કર્યો કે હમણાં જ આરતી ચાલુ થઈ તો હવે આરતી લઈને જ ઘરે જશું.
તો પૂજાથી ખતમ ને હવે અમે લોકો જઈ રહ્યા ઘરે. મંદિરમાં હવે માણસો જ નથી બચ્યા, બસ બે ચાર જણા છે, બાકી બધા હાલ્યા ગયા. અમે અહીં તો આપણે ચાર જઈ રહ્યા હવે ઘરે. તો આ જો આકાશ કેવું મસ્ત લાગે રહ્યું. અને આ જે તમને દેખાડી ને લાઇટો બધી, એ બધી ગાડીની હે, ગાડીથી જે રિટર્ન જાય રહી. ને સામે જે ગામ દેખાડ્યું એ અરલ ગામ હે. ને આપણું ગામ ક્યાંક અહીંયા કને. ને આ બધી પવનચક્કીની લાઇટ હોય, રેડવાળી છે ને એ. તો અમે લોકો નીચે પહોંચી આવ્યા ને હવે ગાડી કાઢીને અમે લોકો જઈ રહ્યા ઘરે. ગાડી દેખાડી તમને? આવી રહી. તો જો આપણા ઘરે બન્યા છે જન્માષ્ટમીના લાડવા. આ કયા લોટના કહેવાય? હે? ચણાના લોટના લાડવા. આ ખાઈ શકીએ આજે કે પછી ચડાવવા પડશે કંઈક? હે? વાહ. તો આજથી જ આપને ખાવા મળશે લાડવા. અમારા માય રાજી થારે લાડવા નામ સાંભળીને. એને માં દાંત નથી, પોચા પોચા મસ્ત હાલી જશે. ભલે. તો જો જમવામાં હે ખારી ખીચડી અને લાડવા.
લાડવો.
પણ લાડવાની ઇજ્જત ઓછી થઈ ગઈ બિચારાની, ખીચડી છે ને એટલે. હેને બાબુ?
યસ.
તું તો ખાતી નથી.
મને ભૂખ નથી આજે.
ઓ.
છાશનો ગ્લાસ પી લીધો ને આઈ ગયો.
ભલે.